ઉનાના અહેમદપુર માંડવી ખાતે બીચ ફેસ્ટિવલનો થયો પ્રારંભ. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના હસ્તે કરાયો પ્રારંભ. તમામ જિલ્લા અધિકારીઓ અને પદાધિકારીઓ, સ્થાનિક રાજકીય આગેવાનોના હસ્તે આકાશમાં બલૂન ઉડાવી કરાયો પ્રારંભ. બીચ ફેસ્ટિવલ પ્રારંભમાં જિલ્લાના તમામ અધિકારીઓ, પદાધિકારીઓ અને સ્થાનિકો રહ્યા મોટી સંખ્યામાં ઉપસ્થિત. આંતરરાષ્ટ્રીય બોલિવૂડ સિંગર અનુપ શંકરની લાઈવ કોન્સર્ટથી લોકો મંત્રમુગ્ધ થયા. સમગ્ર કાર્યક્રમ ગીર સોમનાથ જિલ્લા પ્રશાસન અને ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા યોજવામાં આવ્યો. અહેમદપુર માંડવી બીચ ખાતે દરિયા કિનારે ખુલ્લામાં ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. અહીં બીચ ઉપર સ્થાનિક જિલ્લાના લોકો વસ્તુઓના સ્ટોલ અને ફૂડ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા.
રોલ સર, જે બીચ ફેસ્ટિવલ થઈ રહ્યો છે, શું શું પ્રોગ્રામ છે અને આ બીચનો જે વિકાસ જ નથી થયો, તો તમને જે આઈડિયા આવ્યો છે કે આ બીચનો વિકાસ થઈ રહ્યો, શું કહેશો આ બાબતે?
આપ જુઓ છો કે ખૂબ જ રમણીય બીચ છે. અહીંયા કોઈ પણ જાતની કોઈ પ્રવૃત્તિ, ખાલી શાંતિથી આપ બેસો ને તોય આપને અહીંથી ઊભા થવાનું મન ન થાય એવી આ જગ્યા છે. આપણે આ જગ્યા હાઇલાઇટ થાય એટલા માટે ગુજરાત ટુરિઝમ અને સ્થાનિક વહીવટીતંત્રના સહયોગથી આપણે આ ત્રણ દિવસના બીચ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. આ બધી જે જગ્યાઓ છે એ નૈસર્ગિક, કોઈને યોગ કરવા હોય તો એ માટે આદર્શ જગ્યા છે. તો આજે આપણે આ ડેમો રાખીએ અને આપના માધ્યમથી એનું પ્રસારણ કરાવીએ તો લોકોને અહીં આવવાની આપોઆપ ઈચ્છા થાય. બીજા જે આપણે કાર્યક્રમો સાંસ્કૃતિક રાખ્યા છે, તો સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આપણે જે ભારતના જે ખ્યાતનામ જે ગીતકારો અને સંગીતકારો છે એને બોલાવ્યા છે, જેથી એ એના લાઈવ કોન્સર્ટથી એનું વાતાવરણ એક સારું થાય ને લોકો એના આકર્ષાઈને આવે અને એના બીચ વિશે જાણવા મળે. આપણે ફૂડ સ્ટોલ્સ ઊભા કર્યા છે, એમાં લોકલ આપણા છે એ લોકોને આપણે પ્રાધાન્ય આપ્યું છે કે લોકલ જે પોતાની વસ્તુઓ જે બ્રાન્ડ છે આવીને અહીંયા વેચે. પછી આપણે મહિલાઓને માટે દસ સ્ટોલ્સ બનાવ્યા છે કે પોતાની જે ઘરગથ્થુ જે વસ્તુઓ બનાવે છે અને પોતાની રીતે સ્વાવલંબનથી જીવવા માગે છે તો એ લોકોને પ્લેટફોર્મ મળે એટલા માટે આપણે એના માટે સ્ટોલ બનાવ્યા છે. પહેલી વાર આપણે બોટ માઉન્ટેડ ટેબ્લો બનાવ્યા છે અને એ ટેબ્લો આપણે લોકલ જે આપણી સંસ્કૃત યુનિવર્સિટી છે, આપણા ખારવા સમાજના ભાઈઓ છે, આપણા સિદ્ધી ભાઈઓ છે, આપણી કોલેજીસ છે, એના બાળકોને આપણે તૈયાર કર્યા છે અને એના દ્વારા આપણે ટેબ્લો દરિયામાં બોટમાં રહેશે અને પરફોર્મન્સ છે એ સ્ટેજ ઉપર દરિયાના કિનારા ઉપર થશે. આમ અનેક ત્રણ દિવસના રંગારંગ કાર્યક્રમો આપણે રાખ્યા છે. તો આપના માધ્યમથી લોકોને અપીલ છે આ જોવે અને આપણો જે આવો સરસ મજાનો દરિયો છે, એનો કાંઠો છે, એનો આનંદ માણે.
સર, અહીંયા સાત કિલોમીટર જેટલો બીચ છે, શું અહીંયા હોટલોને કે એને અનુમતિ આપશે ખરા સરકાર?
સરકારશ્રી એ નીતિ વિષયક બાબત કહેવાય. સીઆરઝેડના નિયમોનું પાલન તેને જે કાંઈ પણ થશે એ પ્રવાસન વિભાગ ચોક્કસ ડેવલપ કરશે.